નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને દસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં ચોવીસ કલાકની અંદર ગુજરાતના ચોવીસ જિલ્લાના એકસો ને દસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં મહેસાણાના કડીમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો, તો ઈડરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, હાંસોટમાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે નેત્રંગમાં બે ઇંચ, જોટાણામાં બે ઇંચ, સાથે જ પ્રાંતિજમાં પણ પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભિલોડા અને વિજાપુરમાં દોઢ ઇંચ વરસાદ, જ્યારે માણસા અને હિંમતનગરમાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ પાલનપુર અને દેત્રોજમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્યતેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મગફળીની આવકમાં ઘટાડો થતાં સિંગતેલમાં ડબ્બે રૂપિયા સિત્તેરનો વધારો થયો. છેલ્લા એક અઠવાડિયામાં સિંગતેલના ડબ્બે રૂપિયા સિત્તેરનો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદને કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્યતેલમાં ભાવ વધ્યો હોવાનું વેપારીઓ માની રહ્યા છે. જોકે હાલ સિંગતેલમાં પંદર કિલોગ્રામના ડબ્બાની કિંમત પચીસો ને પચાસ રૂપિયાથી છવ્વીસો ને પચાસ રૂપિયા સુધી ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે એક્સિસ બેંકમાં એફડી પર વધુ વ્યાજ મળશે. એક્સિસ બેંકે ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં વધારો કર્યો છે. હવે સામાન્ય લોકોને એફડી પર સાત પોઈન્ટ વીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળશે. બેંકે રૂપિયા ત્રણ કરોડથી ઓછી રકમની એફડી પરના વ્યાજ દરોમાં વધારો કર્યો છે, જે ત્રણ જુલાઈથી લાગુ થઈ ગયા છે. અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર સામાન્ય લોકોને સાત પોઈન્ટ વીસ ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ પંચોતેર ટકા સુધી વ્યાજ આપવાનું કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ સાથે સંકળાયેલા આ કામો નહીં થઈ શકે. અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ સાથે સંકળાયેલ સેવાઓ ટૂંક સમય માટે ઉપલબ્ધ ન રહેવા અંગે સૂચના જાહેર કરવામાં આવી છે. જાહેર વિતરણ વ્યવસ્થાની સેવાઓને વધુ સુદૃઢ અને ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારના રેશન કાર્ડ ડેટાબેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી શરૂ હોવાથી રેશન કાર્ડ સાથે સંકળાયેલ મુખ્ય સેવાઓ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસને બુધવારથી તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવાર સુધી ઉપલબ્ધ રહેશે નહીં, જેની તમામ વિભાગો તથા તેની સાથે સંકળાયેલ તમામ કચેરીઓ, જિલ્લા કચેરીઓ, તાલુકા કચેરીઓ, ઝોનલ કચેરીઓ અને ગ્રામ પંચાયત કચેરીઓ, તમામ વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકશ્રીઓ અને લાભાર્થીઓને પણ નોંધ લેવા જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હેમંત સોરેન ફરી એકવાર ઝારખંડના મુખ્યમંત્રી બનશે.
રાજકીય અટકળો પછી મુખ્યમંત્રી ચંપઈ સોરેને રાજીનામું સોંપ્યું. ઝારખંડમાં રાજકીય અટકળો પછી મુખ્યમંત્રી ચંપઈ સોરેને હવે રાજીનામું આપી દીધું છે. આ સાથે જ મની લોન્ડરિંગ કેસમાં જામીન પર છૂટેલા હેમંત સોરેને બુધવારે સરકાર રચવાનો દાવો કર્યો હતો. અગાઉ ઝારખંડ મુક્તિ મોરચાના નેતૃત્વ હેઠળના ગઠબંધનના નેતાઓએ હેમંત સોરેનને સર્વસંમતિથી નેતા તરીકે ચૂંટી લીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોરબીના સિરામિક ઉદ્યોગકારોને મોટો ઝટકો. Gujarat ગેસે ગેસના ભાવમાં વધારો કર્યો. ગેસના ભાવમાં પ્રતિ ક્યુબિક મીટર બેથી લઈને બે પોઈન્ટ તેતાલીસ રૂપિયા વધ્યો. નેચરલ ગેસનો વપરાશ વધીને દૈનિક પિસ્તાલીસ લાખ ક્યુબિક મીટર. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આજે ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે, જ્યારે કચ્છમાં આજે વરસાદનું જોર સાવ ઘટી જશે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદનું જોર ઓછું જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ ઝાપટા વરસી શકે. સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક વિસ્તારો અને ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારોમાં ભારે ઝાપટા વરસી શકે. બાકીના વિસ્તારોમાં આજે હળવા વરસાદી ઝાપટા વરસે તેવી શક્યતાઓ છે. જોકે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી જાય તેવી શક્યતાઓ રહેલી છે. જોકે ગઈકાલની જેમ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર ઓછું રહેશે. જોકે છૂટાછવાયા સ્થળોએ હળવાથી ભારે ઝાપટા કોઈક સ્થળે વરસી શકે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં, એટલે કે આજે સવારે બે કલાકમાં જ રાજ્યના અઠ્યાવીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં બનાસકાંઠાના દાંતામાં ધોધમાર સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે મહેસાણાના સતલાસણામાં તેમજ સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વડાલીમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઝીકા વાયરસને પગલે તમામ રાજ્યોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. પુણેમાં છ, કોલ્હાપુર અને સંગમનેરમાં એક એક કેસ નોંધાતા એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ઝીકા વાયરસને લઈને કેન્દ્ર સરકારે બધા રાજ્યો માટે એડવાઇઝરી પ્રસિદ્ધ કરીને એલર્ટ રહેવા માટે જણાવ્યું છે. હોસ્પિટલો, આરોગ્ય કેન્દ્રો, રહેણાંક વિસ્તારો અને સ્કૂલોને મચ્છરોથી મુક્ત રહેવા કહેવામાં આવ્યું છે. મોટાભાગના લોકોને ખબર નથી પડતી કે તેઓ ઝીકા વાયરસથી સંક્રમિત છે. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે બુધવારે તમામ રાજ્યોને જારી કરીને એલર્ટ રહેવા સૂચના આપી છે. રાજ્યોને સગર્ભા સ્ત્રીઓના ઝીકા વાયરસના પરીક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને સંક્રમિત જોવા મળેલી મહિલાઓના ભ્રૂણ વિકાસ પર વિશેષ ધ્યાન આપવા પણ વિનંતી કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદને લઈને એલર્ટવાળી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારેથી તે ભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ છ અને સાત જુલાઈના રોજ અમદાવાદ અને પંચમહાલના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. તારીખ ચૌદથી લઈને બાવીસ જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું પૈસા નથી મળ્યા અને સેનાએ કહ્યું અઠ્ઠાણું લાખ રૂપિયા આપ્યા. બે દિવસ પહેલાં રાહુલ ગાંધીએ કહ્યું કે અગ્નિવીર તરીકે ભરતી થયેલા સેનાના જવાનને શહીદ થયા બાદ વળતર નથી મળતું. કાલે ફરી તેમણે એક વિડીયો શેર કરીને આ વાત કરી હતી. સાથે જ રક્ષામંત્રી રાજનાથસિંહ પર ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. હવે સેનાએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું કે રાહુલે જેમની વાત કરી તે અગ્નિવીર શહીદના પરિવારને અઠ્ઠાણું પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા મળી ગયા છે અને હજુ સડસઠ લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ખેડૂતો સ્માર્ટફોનના માધ્યમથી ખેતીને વધુ આધુનિક બનાવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સ્માર્ટફોનની ખરીદી ઉપર Gujarat સરકાર ખેડૂતોને છ હજાર રૂપિયા સુધીની સબસિડી આપે છે. મદદનીશ ખેતી નિયામક વિકાસ ડામોરે જણાવ્યું હતું કે અમરેલી અને સૌરાષ્ટ્રના મોટાભાગના ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરીને ટેકનોલોજી આધારિત ખેતી કરી રહ્યા છે. Gujarat સરકારનું ikhedut પોર્ટલ ઉપર ખેડૂત સહાય માટે અરજી કરવાની રહે છે અને તેના પરથી ખેડૂતને મોબાઈલ ફોન ખરીદવા માટે મંજૂરી આપવામાં આવે છે અને ત્યારબાદ ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરી શકે છે. જોકે હાલમાં ikhedut પોર્ટલ ઉપર જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી તે પૂરી થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીઓ હવે બધાને અનલિમિટેડ ફાઇવજી નહીં આપે. ટેરિફ પ્લાનને મોંઘા કર્યા બાદ ટેલિકોમ્યુનિકેશન જીઓએ તેના યુઝર્સને વધુ એક મોટો ઝટકો આપ્યો છે. પહેલાંની માફક જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ ફાઇવજી ડેટા નહીં મળે. હવે અનલિમિટેડ ફાઇવજી ડેટા માત્ર ત્યારે જ મળશે જ્યારે તમે બે જીબી અથવા તેનાથી વધુનો પ્લાન માટે રિચાર્જ કરશો. એટલે કે હવે તમારે અનલિમિટેડ ફાઇવજી ડેટા માટે દરરોજ બે જીબી ડેટા સાથેનો પ્લાન ખરીદવો પડશે. તેથી નીચેના પ્લાનમાં તમને ફોરજી ડેટા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટના મામલે મોટા સમાચાર આવ્યા છે. વડોદરા હરણી બોટ દુર્ઘટનાને મામલે સુનાવણી હાથ ધરાઈ હતી. હાઈકોર્ટે સરકારને રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કરતા જણાવ્યું હતું કે આખો રિપોર્ટ સ્ટોરીની જેમ તૈયાર કરવામાં આવ્યો છે અને શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે માફી પણ માંગી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સુધારો આવ્યો છે. ચાંદીમાં વધુ રૂપિયા ત્રણસોનો ઉછાળો જોવા મળ્યો છે. દિલ્હી ખાતે સોનાના દસ ગ્રામના ભાવ રૂપિયા પચાસ વધીને રૂપિયા બોતેર હજાર પાંચસો ને પચાસ થયા છે. ચાંદીનો કિલો દીઠ ભાવ રૂપિયા એકાણું હજાર ત્રણસો થયો છે. અમદાવાદમાં સોનું દસ ગ્રામનો ભાવ રૂપિયા ચારસો ને પચાસ વધીને ચુમ્મોતેર હજાર છસો રૂપિયા થયો હતો. જોકે અમદાવાદમાં સોનાનો દસ ગ્રામ દીઠ ભાવ રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો રહ્યા હતા, જ્યારે ચાંદી કિલોનો ભાવ રૂપિયા એક હજાર વધીને રૂપિયા એકાણું હજાર થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે લોકસભામાં શપથ બાદ નારા નહીં લગાવી શકાય. લોકસભામાં સાંસદોના શપથના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવા નિયમ મુજબ હવે સાંસદોના શપથ બાદ કોઈ નારા નહીં લગાવી શકાય. લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે. આ દરમિયાન તેઓ કોઈ શબ્દ અથવા તો કોઈ મુદ્રા પર ટિપ્પણી કરી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો T twenty world cup trophy સાથે ભારતીય ક્રિકેટ ટીમ વતન પરત આવી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ બાર્બાડોસમાં અટવાયેલી ટીમ ઇન્ડિયા આખરે ભારત પરત ફરી છે. ટીમના સ્વાગત માટે દિલ્હી એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. સવારે પાંચ વાગ્યાથી જ લોકો દિલ્હી એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં રોહિત અને કોહલીના નામના નારા લાગ્યા હતા. પીએમ modi આજે સવારે અગિયાર વાગે ભારતીય ખેલાડીઓને મળશે. તે ઉપરાંત આજે મુંબઈમાં વિજય પરેડ પણ યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં વધુ સત્તર હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરાશે, રાજ્ય સરકારે કરી જાહેરાત. ટેટ વન અને ટેટ ટુના ઉમેદવારોનું આંદોલન સફળ થયું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં કાયમી શિક્ષકોની ભરતીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કુલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર ભરતી જાહેર કરાશે તેવા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યા અનુસાર આગામી ડિસેમ્બર સુધીમાં અગાઉના સાત હજાર પાંચસો સાથે વધુ સત્તર હજાર પાંચસો મળીને કુલ ચોવીસ હજારથી પણ વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.